અને અમારા આરાધના બેન જે પાર્સલ ખોલે ને એટલે એ વસ્તુ આપણને ગમી જાય એવી હોય. અમારે મેડમે જો આ બ્લાઉઝ કરી નાખ્યું છે, બ્લાઉઝ કહેવાય ને, અને આયા મસ્ત મજાના જવારા ઉગી ગયા છે આપણે, અને મેડમ આવી ગયા છે અમારી.
હા, બ્લાઉઝ છે, આ ચણી.
જય માતાજી. તો છે ને જવારા જોઈને છે ને મજા જ આવે.
તો જય માતાજી બધા મિત્રોને, બધા કેમ છો? મજામાં મજામાં રહેશો. તો આજે સન્ડે થઈ ગયો છે અને આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. અને અમારે જો જવારા મસ્ત મજાના ઉગી ગયા છે. જો તમે આ વખતે એક નંબર જવારા ઉગ્યા છે, એટલે માતાજી અમારે લીલી વાડી રહેવાની છે આ વરમાં આપણે. અને જો તમે માતાજીના દર્શન કરી લો. જય માતાજી. મસ્ત મજાના જવારા ઉગી ગયા છે આપણે, અને મેડમ આવી ગયા છે અમારી.
જય માતાજી. તો છે ને જવારા જોઈને છે ને મજા જ આવે.
હું
ઉગેલા હોય ને આમ લીલા છમ તો જોઈને આનંદ થાય. બસ છે ને બે વર્ષ.
કારણ કે બે બે વર્ષ તો બહુ બરાબર ઉગતા નહોતા, અને આ વખતે છે ને અમારા કુટુંબમાં લીલા લહેર રહેવાના છે, કારણ કે લીલી વાડી હોય ને એટલે આપણને મજા રહ્યા કરે.
હમ હમ લીલી વાડીઓ ને આ જવારા હારા ન ઉગે એટલે ખબર પડી જાય કે કાંઈક આવરણ આવવાનું જ છે.
હા,
એટલે હવે છે ને આ વખતે લીલી વાડી છે એટલે આ વખતે આ વરસ જ સારું છે આપણે.
તો તમે બધે દર્શન માતાજીના કરી લો. અને તમારે શું છે આજે?
બસ રવિવાર છે એટલે આટા ફેરા નાસી
<laughs> તો આજ કેટલામું નોરતું થઈ ગયું છે?
દર્શન કરવા બધા આવે છે. હાથમું.
આજે હાથમાં નોરતું થઈ ગયું છે ને હવે બે નોરતા બાકી છે.
હમ કાલે આઠમું છે.
એટલે અમારે બેનું છે એ બધું જે સણિયા સોરીને બધું છે એ હકેલવા મળ્યું છે. હવે બે જ નોરતા બાકી જશે.
હું મૂકું છું ક્યાર નહીં, રાતે મૂક્યા અને અત્યારમાં મૂકું છું ક્યાર નહીં. આખો બેડ ખોલીને મૂકી દીધા અને વધારાના કપડા બેન સુરતથી એવા ઠેલા ભર્યા છે એ મૂકું છું.
બરાબર.
એટલે જગ્યા કરવી પડે ને બધે, આમાં હમાતા નથી કપડા ક્યાંય.
અને આજે આપણે છે રજા, તો આજે આપણે ઘેરે જવાનું છે.
હમ
અમારે સંતોષભાઈ ગયા છે મવા, કારણ કે મવા એક થોડુંક વ્યવહારિક કામ હતું, ત્યાં સંતોષને મોકલ્યું છે.
હમ
અને આપણે રહેવાનું છે, આજ આરામ જ કરવાનો છે, કારણ કે આજ તાવ જેવું થોડુંક આવી ગયું છે. બે થીટા છે ને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, એટલે આપણે આજ આખો દી આરામ કરી દઈએ એટલે રેડી થઈ જાય, બરાબર ને?
હા, આરામ તો કરવો જ જોઈશે ને. બે દી રજા. કાલે આપણે આઠમું નહોતું એટલે મઢે જવાનું છે. જવાનું છે ને
હમ કાલે અમારે છે ને મારા પપ્પા ભવા છે, એટલે અમારો મઢ મવા આવેલો છે, તો કાલે મવા જવાનું છે ને કાલે તમને મઢના દર્શન ને બધું કરાવીશું. કારણ કે અમારે મઢે બધે આખું કુટુંબ ભેગું થઈને નિવેદ કરે, એટલે ત્યાં જઈને તમને મસ્ત મજાના અમારા માતાજીના દર્શન કરાવીશું કાલે.
કાલે. આજે સાતમું નહોતું, કાલે આઠમું નહોતું, અને બધા એમ કે દસ નોરતા છે, હવે આગળ ખબર પડે છે કે નહીં.
<laughs> અમારે તો આઠ નવ જ નોરતા કરવાના છે, કારણ કે દર વખતે બધું અલગ અલગ થયા કરે, પણ અમારે નવ નોરતા કરવાના છે.
સાચું છે. અને આમે તે છે ને નોરતા વધી સારું, ખરાબ તો બરોબર હતા ને, એટલે નોરતા વધી સારું જ તે.
હમ હમ
તમ તારો આવા જવારા ઉપરથી ખબર પડી જવી જોઈએ કે નોરતા હારા થવાના છે.
હમ અને અત્યારે આ જો બધું આ અમારા બધે બેનોના કપડાં છે, આ નવરાત્રી પૂરી,
આ ઠેલા પેક થવા મળ્યા છે. નવરાત્રીના કેટલો કપડું કે હાલવાની જગ્યા નથી. મેં તો હવે કપડા મૂકો, નવરાત્રી બે દિવસ જ છે એટલે હવે વરસાદ આવી ગયો છે, આંબાલાલની આગાહી.
અને થોડોક વરસાદી જો એટલે ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, એટલે બે દિવસ વરસાદની આગાહી છે. હવે જોઈએ આગળ આવે કે નહીં.
કોઈ રમવા જ નહીં જાય, પણ હવે વરસાદ આવશે એટલે બધા ઘરે બેહી રહ્યા.
હમ
ડ્રેસ પહેરીને જાય.
અત્યારે જો આપણે જમવાનું મસ્ત મજાનું બનાવી નાખ્યું છે, કારણ કે આપણે આ રવિવાર હોય ને એટલે માણા હોય તો સારું બનાવે, એને બદલે અમારે જો ખાલી કેળાનું શાક કરી દીધું અને સાઈડમાં બટાટાનું શાક કરી લીધું, એટલે બધું કામ પૂરું. કેમ?
પણ એવું ન, તમારા બાપ દીકરી ત્રણ ને ખાવાનું છે, એમાં બે શાક તો બની ગયા છે.
પણ ત્રણને ખાવાનું હોય એમ નહીં, એકને ખાવાનું હોય ને તો જમવાનું તો સારું જ બનાવે, કારણ કે અમારે આજને આજ રજા હોય, બરાબર? એમાંય પાછું શાક ને રોટલી બનાવી નાખે એટલે કામ પતી જાય.
નવું હમ તો તમને અત્યારે કઈ ભાવતું નથી વધારે બપોરે, રાતે કંઈક નવીન બનાવો ને તો બનાવાય.
એ તો આપણે જોવું ને કેવું બનાવે છે.
હું બનાવી દઈ નવીન કંઈક,
કેળાનું શાક અને રોટલી અને સાઈડમાં આપણે ભરેલા મરચાં છે અને લાલ મરચાં પણ છે.
મજા જ આવે. હમ તમને ભાવે આમ ખોલા
તો હાલો, તમારે જમવાનું હોય તો આવી જાઓ. મિત્રો, આજ જો પાછું આપણું પાર્સલ આવી ગયું છે અને અમારા આરાધના બેન જે પાર્સલ ખોલે ને એટલે એ વસ્તુ આપણને ગમી જાય એવી જ હોય. તો આજે જો આપણું બીજું પાર્સલ આવી ગયું છે, સવારમાં ટી શર્ટ આવી ગયું છે, ટી શર્ટ એક નંબર નીકળ્યું. અને અમારે ફેમિલીમાં જો બધે બેસી ગયા છે. આ બેન જો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે અને આ હજી જાગીને આવી છે. તો આપણા શું છે જો તો જો આ શૂઝ આવી ગયા છે મસ્ત મજાના.
શૂઝ છે.
કઈ કંપનીના છે સંતોષ?
Red tape.
Red tape. Red ટેપના boot મગાવેલા છે અને જોવા દેતા જો આ રીતના કંઈક છે, તમે જુઓ.
Red tape.
આ સંતોષભાઈ પસંદગી એની છે, મને કે પપ્પા આ વખતે આવા મગાવો રેડ ટેપ ને. તો આપણા માટે તમને આ કેવા લાગ્યા છે કોમેન્ટ કહી દેજો અને આ કંપની કેવી આવે છે એ અમને કહેજો, કારણ કે આ સંતોષભાઈની અમારે પસંદગી છે. આરાધનાબેને એનું હું કીધું કહેવાય ને
અનબોક્સિંગ.
અનબોક્સિંગ કરી નાખ્યું છે. તો આપણે પહેલાં જોઈ લઈએ કેમ લાગે છે. મિત્રો, આ બાપના બૂટ એકદમ મસ્ત મજાના લાગી ગયા છે અને આની પ્રાઇસ તમે જુઓ ખાલી. આ મારા પપ્પા જોઈ ગયા પાછો મારો વારો પાડી દે. એટલે આપણે છે ને અમારા પપ્પા વીડિયો જોયે ને, પણ આમ તો બહુ કંઈ એને વાંધો નહીં આવે, એટલું બધું નહીં જોવે.
જોઈએ છે.
તો આપણે જો બૂટ સરસ મજાના આવી ગયા છે અને દિવાળીની ખરીદી હવે છે ને આપણે અઠવાડિયું કાયમિક પાર્સલ આવવાનું છે, કારણ કે આપણે છે ને એક હારે બધી શોપિંગ કરી લીધી છે. અને આ બે હજી જો કંઈક મગાવે છે. તમારે બાકી શું રહી ગયો હવે?
બાકી હિલ્સ મગાવી છે.
તમે છે ને આમ જો હવે બહુ ખર્ચો નહીં કરતા, પછી મંદી છે. તો અત્યારે મેડમ અમારે સણિયા સોરી સીવે છે આરાધના બેનની મસ્ત.
હા, એને તો શું કે મમ્મી સીવી દે એટલું બોલવાનું હોય ખાલી.
આ તે ઘરના કારીગર હોય કે બે થોડીક સીવડાવે છે કા બન આરાધના બેન?
તો પછી એમ જ હોય ને.
એમાં મમ્મી સીવે પછી ખોટા પૈસા દેવાય બહાર.
તો જો કેવો મસ્ત સીવે મારા માટે. નો જ દેવાય ને.
ને અમારે મેડમે જો આ બ્લાઉઝ કરી નાખ્યું છે, બ્લાઉઝ કહેવાય ને.
હા, બ્લાઉઝ છે, આ ચણી.
અને આયા પણ તે બધા આ બધું પૂરું થયું પછી કેમ કર્યું?
હવે ક્યાં પૂરું થયું? કાલે જવાનું.
હે, અરે મસ્ત મજાનો ચણિયો અને સોલી ચણિયા ચોળી અમારે મેડમે સીવી છે.
આમ જો મસ્ત સીવાનો જો ચણિયો ચોલી, ચણિયા ચોળી. હમ હા, બ્લાઉઝ પડતા મૂકો અને
અને આપણો કલર ફેવરિટ છે, આ બ્લેક કલર આપણને બહુ ગમે.
આપણને ગમે જ છે બ્લેક.
આપણે ગમે.
હા હવે હે
પણ છે ને બાયુને શું છે ખબર, બહુ બ્લેક પહેરવા ન દે ગમે ને, એટલે બ્લેક લેવાના હોય છે.
હમ હમ આને બ્લેક જ પહેર્યું છે ને.
મને બ્લેક જ ગમે.
તો મિત્રો હાથ નોરતા પૂરા થઈ ગયા ને હજી બે નોરતા ખાલી બાકી છે ને, તો આ બે ને સીવડાવી.
હા, તોય એ તો વાત છે.
આ અમારી એવી છે, પપ્પાના નીકળ્યો ખર્ચો જ કરાવે.
એવી જ છું.
પછી હારે જાય ને ત્યારે બાપા બહુ યાદ આવવાના છે.
ઈ તમે ક્યાં લાવો?
<laughs> તો તમારે કેટલી રહ્યું છે હવે?
હવે થોડુંક રહ્યું છે, હાંજ પડી ગઈ એને તો વરસાદ ચાલુ છે.
અને વરસાદ મિત્રો આજ સવારનો ચાલુ છે. આજે વરસાદ અમારે બહુ સારો પડી ગયો અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને આ બેન અમારે જો આ દિવાળીની બધી તૈયારી કરે છે.
દિવાળી નથી, આ તો રનિંગ નું છે ભાઈ.
રનિંગનું છે, હજી દિવાળીની બાકી છે.
હા, એ તો ચીવડાવે બાકી.
તો તો આ વખતે આ બેનું છે ને આપણે ભૂકા કાઢી નાખવાનું છે એવું લાગે છે. કેમ?
અને અમારે તો આટે કાંઈ છે નહીં ભૂકા કાઢવામાં તો.
હા, અમારે મેડમને તો શું છે, હાડીઓનો કબાટ ભર્યો છે, પણ તોય લેવડાવશે તો ખરી. કા
એક તો લેવડાવવું પડે ને ગિફ્ટ દેવી પડે મને વરે.
ગિફ્ટ છે ને હવે?
બર્થડે આવે છે કેમ?
હમ બર્થડે મને હવે ગિફ્ટ આપણે ન હોય, છોકરાઓ છે ને, આ છોકરાઓને બેને ગિફ્ટ.
દેવી જ પડે ને, કેમ ઈ નથી દેતી તમને?
હે
વરહે એક ગિફ્ટ દેવાનું હોય ખાલી.
જોઈએ હવે, જો કોઈક સારો ઘરાક આવી જાય તો કંઈક ગિફ્ટનું થાય, નકર તો પછી આમનામ આપણે ગોઠવી દેવાનું છે. ને આપણે હવે છે ને રસોઈ ચાલુ કરી દેજો. અત્યારે છ વાગી ગયા છે સાંજના, અને આપણને છે ને કંઈ બહુ ભૂખ લાગી નથી, કારણ કે આપણે બે સફરજન અત્યારમાં ખાઈ ગયા છીએ.
છ વાગ્યા છે, બનાવવાના છે, ઊભી થાવ છો, છેલ્લી સિલાઈ બાકી છે એમ. એ નથી કેમ કે નાસ્તો કરી લીધો છે અને પેંડા ચવડો ખાઈ લીધો.
આ પેંડાનો સેવડો આપણે નથી ખાધો.
નથી ખાતો?
નહીં, હજી નથી.
નહીં, પેંડાનો સેવડો નથી ખાધો. ખાધો બેન મેં?
નહીં.
મને એમ કે ઈ ઉલાળતા છો.
તો આપણે ધીમે ધીમે બનાવો, આપણે જમવાનું મોડું છે, પણ તમે વહેલા બનાવવા ને તો સારું પડે એમ.
બનાવવા માંડશું વહેલા શાક રોટલા.
તો મિત્રો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો અત્યારે આપણે મસ્ત મજાનું જમી લીધા છે અને એક વાંધો આવી ગયો છે. હું વાંધો આવ્યો?
આ મને એમ લાગે છે હજી ઘેડ્યો નથી પણ ઉંદેડો ગયો લાગેલો, બાખોરું ખોલ લાગ્યું છે.
તો અમારે તો એસીમાં સંતોષભાઈ જોવે છે, ઊંડેડો ગળી ગયો એવું લાગે છે.
મને એવો વેમ લાગે છે.
જો અંદર ઊંડેડો હોય છે ને તો એને કાઢવો જોઈએ, નકર વાયરિંગ બધું કટિંગ કરી નાખશે ને.
એમ તો એસી ચાલુ કરી જ હોય એટલે ટાઢું થઈ ગયું હતું, એટલે મને હવે શાંતિ છે, નકર મેં કીધું નહીં ટાઢું થાય ને.
હા, તો વાંધો ન, નકર અંદર બધું મરી જાય ને તો મરાઈ જાવ.
એ પણ એમને ઓલું હવારમાં રાતે અવાજ આવ્યો ને તો ઘડીક જ રહ્યો અંદર, પણ બહાર નીકળી ગયો છે.
તો મિત્રો તો હમ
પણ આ ઓલું ખુલ્લું હતું ને તો મને એમ કે નક્કી હશે, એટલે પવન ખાવા આવ્યો હતો ને.
એને ગરમી થતી છે એવું લાગે. હા, તો મિત્રો સંતોષભાઈ નામે છે ને હવે એસીને થોડીક ખોલવાની છે ને, ને આમે અત્યારે અગિયાર વાગી ગયા છે.
પણ આ સંતોષને હું કહું છું,
તો આજનો વીડિયો છે ને આપણે એન્ડ કરી દઈએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય સુરાપુરા દાદા. તો આવજો, બાય.
આવજો, બાય બાય.